સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં ઠંડીએ ભૂક્કા બોલાવ્યા અને હજુ વધારો થશે. ગુજરાતમાં ઠંડીનું જોર ફરી વધી રહ્યું છે. લઘુત્તમ તાપમાન બે થી છ ડિગ્રી સુધી નીચે ઉતરતા લોકો હાડ થીજવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. આગામી બે દિવસ સુધી આખો દિવસ ઠંડા પવનનો અનુભવ થશે. પવનની દિશા બદલાવથી ઠંડી વધી છે અને આ પરિસ્થિતિ ઉત્તરાયણ સુધી યથાવત રહેવાની સંભાવના છે. આગામી બે દિવસ સુધી તીવ્ર ઠંડી રહેવાની આગાહી છે, એટલે કે કાલે ઉત્તરાયણના દિવસે ધાબા પર પતંગ ચગાવતા હાથ ધ્રુજશે એ નક્કી. પોષ પૂર્ણિમાના દિવસે પ્રથમ ડૂબકી સાથે મહાકુંભની શરૂઆત. ગઈકાલે પોષ પૂર્ણિમાના શુભ અવસર પર અમૃત સ્નાન સાથે મહાકુંભ બે હજાર પચીસની શરૂઆત થઈ ચૂકી છે. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે એનડીઆરએફ ટીમો અને ઉત્તર પ્રદેશ પોલીસની જળ પોલીસ વિવિધ સ્થળોએ તૈનાત કરવામાં આવી છે. વિશ્વભરના ધાર્મિક કાર્યક્રમોમાં આ સૌથી મોટો મેળો છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. આ વખતે મહાકુંભમાં એકસો ત્યાસી દેશોના લોકો આવે તેવી અપેક્ષા છે. ચાઇનીઝ દોરી અને તુક્કલ સહિત પ્રતિબંધિત વસ્તુઓ વેચતા અઠ્ઠાવન ઝડપાયા. હાઈકોર્ટની ટકોર બાદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. પોલીસ સુરતમાં ચાઇનીઝ દોરી અને તુક્કલ સહિત પ્રતિબંધિત વસ્તુઓ વેચતા ઇસમો સામે કાર્યવાહી કરી છે. સુરત પોલીસે છેલ્લા બાવીસ દિવસમાં પ્રતિબંધિત પતંગ અને દોરીનું સહિતની વસ્તુઓનું વેચાણ કરતા ઓગણસાઠ વેપારી સામે કેસો કરી અઠ્ઠાવન વ્યક્તિની અટકાયત કરી છે. સુરતમાં સૌથી વધુ અમરોલી વરાછા પોલીસ મથકમાં કેસ નોંધાયા છે. મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થરમારો. સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થરમારો થયો હોય તેવી ઘટના સામે આવી છે. સામે આવેલી માહિતી અનુસાર મહારાષ્ટ્રના જલગાંવ પાસે આ ઘટના બની હતી. આ ઘટનામાં તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેનની બારીના કાચ તૂટ્યા હતા. મુસાફરોમાં ભયનો માહોલ છવાયો હતો. મહાકુંભનો મેળો ગઈકાલે પોષ પૂનમના રોજ શરૂ થઈ ગયો છે, જે છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે. તેના પહેલા જ આવી ઘટના બનતા મુસાફરોમાં ભય જોવા મળ્યો હતો. બર્ફીલા પવનો ગુજરાત તરફ વળ્યા. ગુજરાતમાં વિરામ બાદ ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે. રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બે થી છ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટતા ગુજરાતવાસીઓ ભૂક્કા બોલાવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત પર આવતા પવનોની દિશા બદલાતા ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે, જે ઉત્તરાયણ સુધી યથાવત રહેવાની સંભાવના છે. સાત વર્ષની બાળકી પર દીપડાએ હુમલો કરતા મોત. અમરેલી જિલ્લાના જાફરાબાદના ચિત્રાસર ગામે દીપડાના હુમલામાં સાત વર્ષની માસૂમ બાળકીનું મૃત્યુ થયું છે. બાળકીને તેના માતા પિતા સાથે કપાસ વીણીને ઘરે જવાનું હતું ત્યારે દીપડાએ અચાનક હુમલો કર્યો અને ગળું પકડી બાળકીને મોતને ઘાટ ઉતારી હતી. ઘટનાની જાણ થતાં વનવિભાગની ટીમે સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી હતી. ઘટનાએ સ્થાનિકોમાં ભય અને શોકનો માહોલ સર્જ્યો હતો.
યુવાનો સાથે મારો ખૂબ જ મૈત્રીપૂર્ણ સંબંધ છે. પીએમ મોદીએ સ્વામી વિવેકાનંદની એકસો ત્રેસઠમી જન્મ જયંતિ પર કહ્યું કે સ્વામીજી કહેતા હતા કે મને યુવાનોમાં વિશ્વાસ છે, મારી શક્તિ મારા કાર્યકરો આ યુવા પેઢીમાંથી આવશે અને તેઓ દરેક સમસ્યાનો ઉકેલ શોધી કાઢશે. પીએમએ કહ્યું કે મારા દેશના યુવાનો સાથે મારો પરમ મિત્ર જેવો સંબંધ છે અને મિત્રતાનું સૌથી મજબૂત બંધન વિશ્વાસ છે. મને વિશ્વાસ છે કે યુવા શક્તિ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવશે. બાંગ્લાદેશમાં સાત દિવસમાં છ મંદિરો પર હુમલો. બાંગ્લાદેશમાં કટ્ટરપંથીઓએ છેલ્લા અઠવાડિયામાં છ હિન્દુ મંદિરોને નિશાન બનાવ્યા છે. આઠ જાન્યુઆરીએ ચિત્તાગોંગના હાથાજારીમાં આતંકવાદીઓ દ્વારા ચાર મંદિરોને નિશાન બનાવવામાં આવ્યા હતા, જ્યારે નવ જાન્યુઆરીએ કોક્સ બજારમાં અને દસ જાન્યુઆરીએ લાલ મોનિરહાટમાં એક એક મંદિર લૂંટવામાં આવ્યું હતું. છેલ્લા એક અઠવાડિયામાં કટ્ટરપંથીઓ દ્વારા બે હિન્દુઓની પણ હત્યા કરવામાં આવી છે. નીતિન ગડકરી ઇમરજન્સી જોઈ અભિભૂત. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ અભિનેત્રી કંગના રનૌતની ફિલ્મ ઇમરજન્સી જોઈ હતી. શનિવારે એક ખાસ સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અભિનેતા અનુપમ ખેર અને અભિનેત્રી કંગના રનૌત પણ હાજર હતા. ગડકરીએ પણ આ વિડીયો શેર કર્યો છે. તેમણે બધાને આ ફિલ્મ જોવાની અપીલ કરી છે. ગડકરીએ કહ્યું કે તે ભારતીય ઇતિહાસના એક મહત્વપૂર્ણ સમયગાળાને દર્શાવે છે. મહાકુંભમાં આવેલા વિદેશી શ્રદ્ધાળુઓ વ્યવસ્થા જોઈ ચોંકી ગયા. મહાકુંભમાં સામેલ થવા માટે દુનિયાભરમાંથી લોકો આવી રહ્યા છે. એક રશિયન શ્રદ્ધાળુએ મહાકુંભની દિવ્યતાને જોઈ કહ્યું, મેરા ભારત મહાન, અમે પહેલી વાર કુંભ મેળામાં આવ્યા છીએ. અમને અહીં અસલી ભારત જોવા મળ્યું છે. આ પવિત્ર સ્થળની ઉર્જાથી હું ધ્રુજી રહી છું. મને ભારતથી પ્રેમ છે. પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે જણાવ્યું કે આ મહાકુંભમાં પંદર લાખથી વધારે વિદેશી પર્યટકો પહોંચે તેવી આશા છે. દબાણોથી મુક્ત થયો ગુજરાતનો સૌથી સુંદર ટાપુ. પિરોટન ટાપુ પર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે. પિરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. પિરોટન ટાપુના આ દબાણો રાષ્ટ્રીય સુરક્ષા, સમુદ્રી જીવસૃષ્ટિ અને આસપાસના વિસ્તારમાં ઉદ્યોગો માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા હતા. પીએમ મોદીએ ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુ અને કાશ્મીરના ગાંદરબલમાં ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કર્યું હતું. શ્રીનગરથી લેહ હાઈવે એનએચ વન પર બનેલી છ પોઈન્ટ ચાર કિલોમીટર લાંબી ડબલ લેન ટનલ શ્રીનગરને સોનમર્ગ સાથે જોડશે. બરફ વર્ષાને કારણે આ હાઈવે છ મહિના સુધી બંધ રહે છે. ટનલના નિર્માણથી હવે લોકોને આખું વર્ષ કનેક્ટિવિટી મળશે. આ ટનલને કારણે ત્રણ કલાકનું અંતર હવે પંદર મિનિટમાં કાપી શકાશે.
સ્ટીવ જોબ્સની પત્નીએ ભગવો ધારણ કર્યો. સ્વર્ગસ્થ સ્ટીવ જોબ્સના પત્ની અને એપલના કો ફાઉન્ડર લોરેન પોવેલ જોબ્સ પ્રયાગરાજમાં મહાકુંભ બે હજાર પચીસ માટે ભારતમાં આવ્યા છે. વ્યાસાનંદ ગિરી મહારાજનો પટ્ટાભિષેક નિરંજની અખાડા ખાતે સ્વામી કૈલાશાનંદ ગિરી મહારાજની હાજરીમાં કરવામાં આવ્યો હતો. એપલના સ્વર્ગસ્થ સહસ્થાપક સ્ટીવ જોબ્સના પત્ની લોરેન પોવેલ જોબ્સે પણ આ વિધિ કરી હતી, જે દરમિયાને તેમણે ભગવો પણ ધારણ કર્યો હતો. ભાજપના આગામી પ્રદેશ અધ્યક્ષની રેસમાં આ નામ આગળ. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું સ્થાન ગુજરાતમાં કોણ લેશે તેની ચર્ચા હાલ ચારે કોર છે. આ વખતે કોઈ ઓબીસી નેતાને આ પદ મળી શકે છે. હવે આ રેસમાં અમુક ઓબીસી નેતાઓના નામ સામે આવ્યા છે, જેમાં પૂર્ણેશ મોદી, ઉદય કાનગડ, અર્જુનસિંહ ચૌહાણ, જગદીશ પંચાલ અને અમિત ઠાકરના નામ સામેલ છે. ચર્ચા તો એ પણ છે કે સૌરાષ્ટ્ર અથવા ઉત્તર ગુજરાતના નેતાઓમાંથી કોઈને આ જવાબદારી મળી શકે છે. કિન્ના બાંધેલા પતંગની ડિમાન્ડ વધી. પહેલા ઉત્તરાયણની ઉજવણી માટે સુરતીઓ ભરપૂર સમય ફાળવતા હતા, પરંતુ હવે લોકો પાસે સમયનો અભાવ અને યંગસ્ટર્સ કિન્ના બાંધવાથી દૂર ભાગતા હોવાથી કિન્ના બાંધેલા પતંગનો વેચાણનો ટ્રેન્ડ શરૂ થયો છે. જો કે આજે પણ સુરતમાં અનેક પતંગ રસિકો એવા છે જેઓને પોતાની જરૂરત મુજબ અને દોરી પ્રમાણે કિન્ના બાંધી પતંગ ચગાવે છે. તેથી આજે પણ કેટલાક લોકો પતંગની કિન્ના પરિવાર સાથે જાતે બાંધીને પતંગ ચગાવી રહ્યા છે. બેટ દ્વારકામાં ધાર્મિક સ્થળ તૂટ્યું. બેટ દ્વારકા અને ઓખા પોર્ટમાં ગેરકાયદે દબાણ દૂર કરવાનું અભિયાન ત્રીજા દિવસે પણ યથાવત રહ્યું હતું. ઓખા વિસ્તારમાં હઠીલા હનુમાન રોડ પર ગેરકાયદે ધાર્મિક સ્થળ તોડી પાડવામાં આવ્યું છે. આ મેગા ડિમોલિશન અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં સત્રીસ હજાર ચારસો ચોરસ મીટર સરકારી જમીન દબાણ મુક્ત કરવામાં આવી છે, જેની કિંમત રૂપિયા પંદર કરોડથી વધુ છે. કાયદો જાળવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. અમિત શાહ ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે. અમિત શાહ આજથી ત્રણ દિવસના પ્રવાસે આવશે આવી રહ્યા છે. આ ત્રણ દિવસ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરશે. આ સાથે વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. નોંધનીય છે કે ગૃહમંત્રી લગભગ દર ઉત્તરાયણના દિવસે અમદાવાદ આવતા હોય છે અને પોતાના પરિવાર અને કાર્યકરો સાથે ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે. નહેરુ આકસ્મિક રીતે પીએમ બન્યા. કેન્દ્રીય મંત્રી મનોહર લાલ ખટ્ટરે ફરી એકવાર ચર્ચાસ્પદ નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું કે નહેરુ આકસ્મિક રીતે ભારતના વડા પ્રધાન બન્યા, જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ અને ભીમરાવ આંબેડકર તેના લાયક હતા. તેમણે હરિયાણાના રોહતકમાં મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીમાં લોકોને સંબોધિત કરતી વખતે આ વાત કહી હતી. અમારી સરકાર સત્તામાં આવ્યા પછી આંબેડકરના નામ સાથે સંકળાયેલા પાંચ પવિત્ર સ્થળોની સ્થાપના કરવામાં આવી હતી.
લોસ એન્જલ્સમાં સૌથી વિનાશક કુદરતી આફતમાં ચોવીસ લોકોના મોત. લોસ એન્જલ્સના જંગલમાં લાગેલી આગમાં અત્યાર સુધીમાં ચોવીસ લોકોના મોત થયા છે. કેલિફોર્નિયાના ગવર્નરે કહ્યું કે અમેરિકાના ઇતિહાસની સૌથી વિનાશક કુદરતી આફત હોઈ શકે છે, જેમાં હજારો ઘરોનો નાશ થયો છે. લોસ એન્જલ્સના બે ભાગો, ઇટન અને પેલિસેડ્સમાં છેલ્લા છ દિવસથી આગ ભભૂકી રહી છે. કેલિફોર્નિયાના ગવર્નરે લોસ એન્જલ્સમાં બે પોઈન્ટ જીરો સેટલમેન્ટ પ્લાનની જાહેરાત કરી છે.